એક બગલો નદી કિનારે રહેતો હતો એક દિવસ એક શિયાળ નદીમાં પાણી પીવા માટે આવ્યું શિયાળ અને બગલા વચ્ચે ઓળખાણ થઈ અને વાત વાતમાં બંને પાકા ભાઈબંધ થઈ ગયા શિયાળ મોઢેથી મીઠું મીઠું બોલે પણ અસલમાં તેની દાનત હતી ખોરા ટોપરા જેવી એક દિવસ શિયાળ કહે બગલા ભાઈ બગલા ભાઈ તમે તો મારા દોસ્ત થયા તમને ખીર ભાવે છે ને કાલે હું ખીર બનાવી તમારા માટે લેતો આવીશ તમે પેટ ભરીને ખાજો બગલાએ કહ્યું સારું ચાલક શિયાળ તો પહોળી તાસકમાં ખીર પીરસીને લઈ આવ્યું શિયાળે બગલાને કાંઠે બોલાવ્યો શિયાળ કહે લો ભાઈ તમે નિરાંત ખીર ખાઓ હું તાસક પકડી રાખું છું બગલો ખીર ખાવા ગયો પણ તાસક હતી અને સીધી અણીદાર ચાંચ એટલે એ ખીર ખાઈ શક્યો નહીં એ જોઈ શિયાળ મનમાં ને મનમાં મલકાયું બગલો મનમાં સમજી ગયો એણે કહ્યું વાહ શિયાળ ભાઈ તમે મારા માટે કેટલી સરસ ખીર બનાવી છે એની સુગંધથી જ મારું પેટ ભરાઈ ગયું છે હવે એમ કરો આવતીકાલે તમે મારે ત્યાં જમવા આવજો હું તમારા માટે તમને ભાવતી બાસુંદી બનાવીને તૈયાર રાખીશ પોતાની ભાવતી વાનગી જમવાનું આમંત્રણ મળતા શિયાળ તો રાજી રાજી થઈ ગયું અને પોતાના ભાગની તેમજ બગલાના ભાગની ખીર સફાચટ ખાઈ ગયું બીજા દિવસે શિયાળ બગલાને ઘેર જમવા પહોંચી ગયું બગલાએ સાંકળા મોંવાળા બે કુંજામાં બાસુંદી ભરી તૈયાર રાખી હતી બગલો કહે તમને બાસુંદી ભાવે છે ને એટલે મેં બાસુંદી બનાવી છે લો શિયાળ ભાઈ ખાવ આમ કહી બગલાએ શિયાળ પાસે કુંજો મૂક્યો બીજા કુંજામાં બગલો પોતાની ચાચ બોળી બાસુંદી તો ખાવા માંડ્યો શિયાળ બાસુંદી ખાવા ગયું પરંતુ એનું મોં કુંજામાં પેસી ન શક્યું તે કુંજો હાથમાં પકડી બગલાને બાસુંદી ખાતો જોઈ જ રહ્યો બગલાની યુક્તિ શિયાળ સમજી ગયું અને તે નરમ અવાજે બોલ્યું બગલા ભાઈ તમારી બાસુંદીની સુવાસથી જ મારું પેટ ભરાઈ ગયું હો આમ કહીને વિલા મોઢે એ જતું રહ્યું જતું જોઈ બગલું મનમાં ને મનમાં કહે જેવા સાથે તેવા થઈએ તો જ ગામ વચ્ચે રહેવાય સમજ્યા દાદાની વાર્તાઓ